Super Kids Gujarati.
Hello superkids, આ વિડીયોમાં આપણે પાલતુ પ્રાણીઓ વિશે જાણીશું. તો ચાલો પાલતુ પ્રાણીઓ વિશે જાણીએ. હું ગાય છું. હું કોળમાં રહું છું. હું તમને દૂધ આપું છું. મારા બચ્ચાને વાછરડું કહેવાય. હું ભેંસ છું. હું કોળમાં રહું છું. હું તમને દૂધ આપું છું. મારા બચ્ચાને પાડું કહેવાય. હું કૂતરો છું. હું ફળિયામાં રહું છું. હું તમારા ઘરની રક્ષા કરું છું. મારા બચ્ચાને ગલુડિયું કહેવાય. હું બકરી છું. હું વાડામાં રહું છું. હું તમને દૂધ આપું છું. મારા બચ્ચાને લવારું કહેવાય. હું બિલાડી છું. હું તમારા ઘરમાં રહું છું. હું ઉંદરને ભગાડું છું. મારા બચ્ચાને મીંદડું કહેવાય. હું ઘેટું છું. હું વાડામાં રહું છું. હું તમને ગરમ ગરમ ઊન અને દૂધ આપું છું. મારા બચ્ચાને ગાડરું કહેવાય. હું ઊંટ છું. હું રણનું પ્રાણી છું. હું તમને સવારી કરાવું છું. મારા બચ્ચાને બોતડું કહેવાય. હું ઘોડો છું. હું તબેલામાં રહું છું. હું તમને સવારી કરાવું છું. મારા બચ્ચાને વછેરું કહેવાય. હું ગધેડો છું. હું કોળમાં રહું છું. હું તમને માલ સામાન લાવવામાં મદદ કરું છું. મારા બચ્ચાને ખોલકું કહેવાય. હું હાથી છું. હું વાડામાં રહું છું. હું તમને સવારી કરાવું છું. મારા બચ્ચાને મદનિયું કહેવાય. બાળકો, મને ઓળખો છો? હું કોણ છું? હું ભૂંડ છું. બાળકો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.